આવનાર રામ નવમી નિમિત્તે યોજાનારી શોભાયાત્રા અંકલેશ્વર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે હેતુથી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે મહત્વપૂર્ણ બાઠક યોજાઈ હતી અંકલેશ્વર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ યોજાયેલા બાઠકમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કણા અને વિવિધ હિન્દુ સંગઠનોના આગેવાનો તેમજ અંકલેશ્વર નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા એપ્રિલ ના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તે બાબતે ચર્ચા કરવામાં આવી કાયદો વ્યવસ્થાની સ્થિતિ ને કેવી રીતે મેન્ટેન કરી શકાય ટ્રાફિકની પણ સમસ્યા ન થાય તે માટે ચર્ચા કરવામાં આવી આયોજકોના પ્રશ્નોને પણ સાંભળી અને તેના બાબતે શું ઉકેલ લાવી શકે અને આ ધાર્મિક કાર્યક્રમને કેવી રીતે શાંતિપૂર્ણ રીતે તથા ઉલાસપૂર્વક ઉજવી શકીએ તે બાબતે એક બહુ નિખાલસ ચર્ચા અને એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું આવનાર છઠ્ઠી એપ્રિલ અ રામનવમી પર્વ આવી રહ્યો છે તેના ભાગરૂપે આજ રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન થયું હતું દર વર્ષની જેમ આજ આ વર્ષે પણ જે શોભાયાત્રાઓ નીકળવાની છે કે જેમાં વિશ્વ હિન્દુ પરિષદ આયોજક છે રામ ગ્રુપ આયોજક છે અને અન્ય નાના નાના ગ્રુપ પણ આમાં જોડાય છે તો એ શાંતિથી નીકળી રહે અને કોઈક અનિચ્છનીય ઘટના ના બને એ હેતુસર આ બેઠક યોજાઈ હતી જેની અંદર આયોજકો અને વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો રામ ગ્રુપના હોદ્દેદારો અને અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને પાર્ટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકમાં ડેપ્યુટી સાહેબ DYSP સાહેબ સાથે બેસીને અમે શાંતિ સમિતિમાં ચર્ચા કરીએ